તો માણસામાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો માણસામાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. સોલેરા સોલૈયા અને ઈટાદરા ગામમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ સવારથી જ છવાયો છે. જે રીતે હવામાન વિભાગે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે તે જ રીતે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. તો ગાંધીનગર જિલ્લામાં પણ માણસામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો બે કલાકની અંદર જ ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈને અનેક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે. વાહન ચાલકો પણ સવારથી જ પરેશાન છે, કારણ કે અનેક વાહનો પાણીમાં બંધ પણ થયા છે અને અનેક વિસ્તારો છે જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં જ સવારથી વરસાદી માહોલ છવાયો હતો અને આસપાસના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જે હિરેન, ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે, હાલ કેવી સ્થિતિ છે, હાલ કેવો માહોલ?
તો સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં લાંબા સમયથી વરસાદની રાહ જોવામાં આવતી હતી. એમાં પણ સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીના કેટલાક વિસ્તારોમાં વરસાદ છે. ગાંધીનગરના માણસામાં સવારમાં જ લગભગ ત્રણ ઇંચ કરતા વધુ વરસાદ ગામડાઓની અંદર ખાબક્યો હોવાના કારણે ઇટાદરા, સોલૈયા જેવા ગામો છે કે જેમાંના કેટલોક ભાગ નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં ધીમે ધીમે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જો વરસાદ આ જ પ્રકારે ચાલુ રહેશે તો પાણી વધુ ભરાય તેવી પણ શક્યતાઓ છે. વહીવટી તંત્રએ પણ આ વિસ્તારોમાં અત્યારથી સતર્કતા જાળવવાની શરૂ કરી છે. સતત વરસી રહેલા વરસાદને કારણે માણસાને આસપાસના ગામડાઓમાં ખેડૂતો માટે ક્યાંક સારી સ્થિતિ છે, પરંતુ ગામડાના જે વિસ્તારો છે એમાં પાણી ભરાવાની સમસ્યા અત્યારે હાલ દેખાઈ રહી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.